અમે કાલ ચૌદ તારીખના રોજ ધૂળેટી મનાવીને રિટર્ન આવતા હતા, ત્યારે મારા કાકા રોડની સાઈડમાં બેઠા હતા પેટ્રોલ પંપ જોડે, અને રાજપુરના અમારા કુટુંબી પ્રકાશભાઈ રત્નાભાઈ ઇકો લઈને આવ્યો અને તેના ઉપર ચડાવી કચડી નાખ્યો. બે ત્રણ રાઉન્ડ ઉપર માર્યા અને ફરાર થઈ ગયો. આ બાબત અમે પોલીસ સ્ટેશને જાણ કરી હતી. પોલીસ આવી અને પીએમ માટે લાયા છીએ.
ચાલુ. શું માંગ છે તમારી?
ન્યાય જોઈએ અમારા.
મારું નામ ડામોર શૈલેષભાઈ જીયાભાઈ છે, ગામ રાજપુર. કાલરોજ અમારા ગામમાં ધૂળેટી કરી હતી, તો અમારા ગામના ચોકડી પર અમારા ગામના ઘરો છે, ત્યાં ધૂળેટી પતાવીને ચોકડી પર મારા પપ્પા આવીને બેસ્યા ત્યાં, તો અમારા ગામનો રહેવાસી ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ આવી અને મારા પપ્પા ઉપર ચાર વાર ઇકો ચડાવી દીધો અને કચડી નાખ્યા. ત્યારબાદ અમે એમને હોસ્પિટલ લાવ્યા અને પોલીસ ફરિયાદ નોંધાઈ અને પીએમ અત્યારે ચાલુ છે.
ગામનો વ્યક્તિ કોણ?
ગામનો વ્યક્તિ ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ,
શું કર્યું?
કાકાનો છોકરો થાય.